હા હા હા, કેવી મસ્ત સુગંધ આવે છે. તમને કહું છું, આ કેની સુગંધ છે? એ પાવભાજીની. હાલો ને તો ખાય. ના ના રંભા, કાલે જ દાળ ભાત ખાધા તા, આજ પાછું બહારનું ખાવાનું. તમારે ખવડાવી નથી એમ કયો ને, બહાના બતાવો છો. એ ના ના હો, કાંઈ નથી કરવું હો ભાઈ, બહારનું ખાવાનું થતું જ નથી. ઘરે જઈને ખાખરો ખેરી નાખ્યો, ધ્યાન રાખજો તમારે. બોલો, શું કરવાનું થાય છે? આ વાંદરીની છે પાછી બોલી ની ગમે ત્યાં બાધા વળગી જાય, એના કરતા ખવડાવી દો, માં ગયો જે થાય. એ હું પછી નહીં નહીં કર્યો, તે કીધું હોય પછી મારે ના પડાય કોઈ દી. એ પાવભાજી વાલા,
બોલો ને બેન, શું ખાવું છે?
મગર ખાવી મગર. પાવભાજી વેચતો હોય તો પાવભાજી જોઈને ડોફા. એ પાવભાજીની બે ડીશ આપો મખમલ મારીને હો.
એ સારું, હાલો.
એ રંભા, પેલા ભાવ તો પૂછી લે. શાંતિ રાખો ને, તમારે ખવડાવી છે કે નહીં? ઠેક, મારો ખિસ્સો ખાલી કરવો જ છે એમને. એ ભૂતના પેટના પાવભાજી કીધું તો હું પાસ્તા મને દઈ દીધા.
બેન, એમાં એવું છે ને, પાવભાજીનું છે ને મસાલો ને બધું પૂરું થઈ ગયું છે, એટલે મેં છે ને આ તમને દઈ દીધું.
હા તો વાંધો ને, અમે આના અડધા પૈસા જ દેવું હો.
એ આ વાંધો નહીં બેન.
એ બાપા, આ તારો ડો પાસ્તા કેમ મીઠા છે?
બેન, આજે નવી રેસીપી સ્વીટ ટેસ્ટ બનાવી છે.
તારો ડો આ પાસ્તા છે કે શીરો? રંભા, કદાચ ખાંડ પડી ગઈ છે.
બેન, તમે ખાધી છે એટલે પૈસા તો આપવા જ જોઈએ હો.
હા, હું પૈસા આપી, પેલા તું ખાતો ખરા, હું બનાવ્યું છે શીરા જેવું. હા બાબુભાઈ, આ ખાઈને તમે અનુભવ કરો છે, ખવાય એમ છે કે નહીં?
થોડાક પાસ્તા વધારે મીઠા થઈ ગયા એમાં હું.
વાંદરી ના, તારે મીઠાઈની દુકાન છે?
આ તો ઓલી બાર ઢોકળી રંભા જ લાગે છે મને તો. એ બેન, આ પાસ્તાના અડધા પૈસા આપી દેજો.
હાલતી નો થા, અડધાય નથી દેવા. હાલ ને રંભા, સમાધાન કરી નાખ ને. તું ચૂપ રે ને કે હાઈ ઇન્ડિયા તને હાવીની ભેગીનું પાડી દે. મારે આમાં કઈ બોલાય નહીં ને, મારે બધુંય હલવાનું થઈ છે.
રંભાબેનનો પતિ જ જો ગાભા નીકળી ગયા હોય એના તો મારા તો, હું તો એક સામાન્ય વ્યક્તિ છું પાવભાજી વાળો, તો મારે શું કરવું? એ રંભાબેન, હાસી આજ તો ઓફર છે તમારા માટે ફ્રી.
હા તો આવી બે દી પાર્સલ કરી રાખજે, મારા છોકરા હાટુ હું લેતી જાય. હે ભગવાન, મારે તો કોઈ બાયરી ભટકાણી છે. મિત્રો, તમે લગ્ન કરો તો ધ્યાન રાખજો હો મારા ભાઈ.